જો ગાઈસ, તરબૂચ
તૂટી ફૂટી ફૂટી.
આઘી રાખજો થોડીક થાળી.
હવે વાંચ મૂકું અહીંયા.
આ તોડી નાખ્યો પાયડો. તારા માટે ગિફ્ટ. જો કુકડું વરીને હોઈ ગઈ.
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ.
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તો આજે આખો દિવસ ઓફિસનું કામ કર્યું અને જો અત્યારે આ આ સાહેબ જમીન નવરા થઈ ગયા ને હવે જો આ સાહેબ અહીંયા આપણું તરબૂચ લઈને બેઠા, જે એક્સપેરિમેન્ટ થયું ને એ તરબૂચ. જો આપણું તરબૂચ, આ નળનો હોલ, આનું કંઈક બનાવે છે તરબૂચમાંથી, ખબર નહીં હું બનાવે છે.
નું પછી આખું નીચે ધમ થા નીચે આવશે હો.
ટ્રાય કરું જો. ભલે ને થાય, એક જ વાર કરીશ.
પણ જયદીપ કેટલા કિલો નું આમ કરતો લાય તો બધા
અહીંયા કરું.
ત્રણ ત્રણ.
હું તઈ આ હે એક કિલો.
ઈ નાય આ હાલ બધા એ ના અવાજ કેવો આટલામાં આવ્યો, ધમધમી ગયું.
ઉપર
ઈ તૂટવાનું તો હે નહીં, પહેલી વાત ખોટું કદાચ.
જો ગાઈસ, તરબૂચ.
ઓહ,
ઈ તૂટવાનું તો હે નહીં, પહેલી વાત ખોટું કદાચ.
યસ, આ હેલ્મેટ
ફાઇનલી આને
એ પણ હવે ના પાડતો.
હેલ્મેટ થઈ ગયું. હેલ્મેટ પહેરો.
હવે પેલા પોતા મારે નહીં આટલામાં, એમાં જ પોતું તો ધોવાનું જ છે. ગરમ પાણી પલળવાનું, પંદર મિનિટ ઉકાળવાનું.
તો હું જોશું
બધું કાઢી નાખે, શેની બનાવશે ખબર નથી પડતી.
તૂટી ફૂટી, હું તૂટી ફૂટી બનાવવાની તને ખબર છે? તો કેમ નથી કહેતી? હું ખાસ મોઢામાં હું
લીંબુની છાલ.
લીંબુની છાલ કોણ ખાય? ઊંચી આંગળી કરે સ્કૂલમાં ન હોય એમ.
ગળેલા ઓલા આથેલા લીંબુ. તો તરબૂચના કટકા કરી નાખ્યા છે બધા તરબૂચના, અને હવે અહીંયા પાણી ઉકળવા માટે તો હવે અહીંયા પાણી ઉકળવા માટે મૂક્યું છે. આની અંદર બધા તરબૂચના કટકા નાખીને ઉકાળશું. આ ઉકળે છે મારા શેફે. હવે આની અંદર હજી કલર નાખશે અને પછી બનાવશે ની તૂટી ફૂટી, પછી એને સુકવવા મૂકશે એટલે બની જશે તૂટી ફૂટી ફૂટી. અહીંયા સુઈ ગયા છે.
The next day.
Hi guys, જય શ્રી કૃષ્ણ. તો જયદીપનું સવાર પડી ગયું છે અને અત્યારે અમે નાસ્તો કરવા આવ્યા છીએ, પણ જય પાછા સુઈ ગયા છે. હાલો, અહીંયા જો બધું લેવાઈ ગયું છે નાસ્તાનું. નાસ્તો અહીંયા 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 શું? હાલો, આંખો જો ખુલતી નથી. ચલો મળીએ નાસ્તો કરીને પછી. બ્લોગના ગાઈઝ તમને કહે છે કે ઉઠો.
હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો ઉઠી ગયો છું ને દેવાંગી જો કામ પર બેસી ગઈ છે. જો કામ કરે ને તો અહીં ડાબલા ચડાવી લે. ચશ્મા
એન્ટીગ્લેર છે,
એંકી ગઈ છે
પોતા હોતા છે.
તો નથી, હું આરામ કક્ષમાં છું, વિશ્રામમાં. ગાંડી થઈ ગયા, એકલી એકલી દાંત કાઢે. ચાલો થોડીક વાર કામ કરી લઉં અને પછી નાઈને જ મળીએ ડાયરેક્ટ. હાય ગાઈસ, તો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જો અહીંયા દેવાંગી કામ કરે છે ને જો બહાર બતાવું, તો બહાર અહીંયા કાલે તરબૂચનું જે કટકા કર્યા હતા એમાં કલર એડ કર્યો હતો ને તૂટી ફૂટી બનાવી હતી, એ અહીંયા સુકવવા મૂકી છે. આ રીતના આ નેટ લગાડી છે, કેમ કે અહીંયા કબૂતરનો બહુ ત્રાસ છે, કબૂતર અંદર આવી જાય, અંદર ઈંડું મૂકી જાય, એટલે પછી આ નેટ લગાવવી પડી. ચાલો અંદર જાય. આ જો બેહવાની સ્ટાઇલ જો.
હમ
ને ગાઈસ જો અહીંયા પ્રેન્ક વિડીયોનું થંબનેલ રેડી થઈ ગયું છે, તો પ્રેન્ક વિડીયો અપલોડમાં હમણાં મૂકી દઈશ, તો એ આજે આવી જશે.
હા હા એટલે જો એ વીએમ યુઝર હશે ને તો આપણે તો એનું લિંક આઈડી શેર કરવાનું છે લોકલ વીએમ એટલે જો આપણે ઇન્સ્ટન્ટલી કરશું ને એટલે જે
એટલે તમે આ બ્લોગ આવશે ત્યાં જોઈ જ લીધો હશે, તો એ ન જોયો હોય તો એ જોજો પહેલાં, બહુ મજા આવશે. દેવાંગી ઉપર પ્રેન્ક કર્યો હતો ને બીજા બધા ઉપર પણ પ્રેન્ક થઈ ગયો હતો. ચાલો હવે કામ પર બેસી જાય અને બપોરે લંચમાં જ મળીશું ડાયરેક્ટ. તો ગાઈસ જમવાનો ટાઈમ થઈ ગયો છે. હલો બપોરું કરવા માટે,
બપોર
બપોરું એટલે બપોરનું જમવા માટે તો જો છે રસ, હમણાં કાઢેલ બતાવું. અને જો ગાઈસ વિડીયો અહીંયા અપલોડ થાય છે અને નવા ફીચર આવ્યા છે ટેસ્ટ એન્ડ કમ્પેર. એક સાથે ત્રણ થંબનેલ અપલોડ કરવાના હોય તો અલગ અલગ લોકોને બધા અલગ અલગ થંબનેલ દેખાય અને જે વિનર હોય પછી બધાને દેખાય. હવે ઓછી બકવાસ કરી કે
જમવા માંડો ને.
હાલો તો છે રસ ને મારા હાથમાં મસાલો નાખે. તો જો છે રસ ભાખરી અને છાસ, સોરી છા રસ ભાખરી શાક, રસ ભાખરી શાક અને છાસ.
રસ ભાખરી શાકે છે.
હાલો જમી લઈ પછી મળીએ.
Okay bye.
તો ગાઈસ જમી લીધું છે મસ્ત. અને જો જોઈ લઈ ટેસ્ટ એન્ડ કમ્પેર વાળું ફીચર, તો જો ત્રણ થંબનેલ અપલોડ કરવાના છે, તો એક તો રેડી છે, તો જો હવે બાકીના બે બનાવવા પડશે. જો મેડમ નાવા જાય છે બાર, બપોરે નાવા જાય છે, દોઢ નહીં પણ સવા થયો છે, સવા વાગે નાવા જાય છે.
અત્યાર સુધી કામ કરતી.
અચ્છા તો ગાઈસ ને દેવાંગી નાઈ આવીને તો એને જો તૂટી ફૂટી પગ મૂકી દીધો. બતાવ તો
શું બતાવે, જવા દીધી મેં બહાર.
બહાર જવા દીધી ને.
વાયગું કેવું અહીંયા થાળીને કાંઠો.
હાલો ના ચેકો પડી ગયો. આઘી રાખજે થોડીક થાળી.
તડકો નથી પડ્યો. હવે વાંજ મૂકું, અહીંયા નથી આવતો તડકો, તડકો આપી ગયો આમ તો
તો વિડીયો શેડ્યુલ થઈ ગયો છે અને આપણે હવે કામ કરવા બેસી જાય પાછા. લંચ બ્રેક પતી ગયો છે, તો પાંચ ને પિસ્તાલીસે પ્રેન્ક વિડીયો આવી જશે. સો એ તમે જોઈ જ લીધો છે, ન જોયો જોઈ લેજો. ચાલો આજે માથું ધોઈ પાછું ભટકાણી, બોટલમાં ભટકાણી.
પાછળ.
હવે કેમ ભટકાશો હે બધાય?
હું ખબર.
અને ગાઈસ ત્રણેય થંબનેલ અપલોડ કરી દીધા છે, તો જો હું તમને બતાવું તો તમે આ વિડીયોમાં ત્રણમાંથી કયું થંબનેલ જોયું કમેન્ટ કરી દેજો નીચે. મેડમ નાઈને આવી ગયા છે. ચાલો પાછા કામ કરવા માંડીએ.
A few minutes later.
તો ગાઈસ મારું કામ તો પૂરું થઈ ગયું છે અને સાત વાગી ગયા છે, પણ દેવાંગીને હજી કામ ચાલુ છે અને છ વાગે થઈ જાય પૂરું, પણ ખબર નહીં આજે હજી ચાલુ જ જો. કંઈક કોલ ચાલે જ બેહાડી રાખ્યા છે. આજ કંઈક નવીન ખાવાનું મન થાય છે, પણ શું એ ખબર નહીં. તો હમણાં ભાઈ ને ભાભી આવશે ઓફિસથી, એ ઓફિસ ગયા હોય તો હમણાં જોઈ શું ખાઈ છે અને કોલ પતે તો કંઈક પૂછવું એને શું ખાવું છે અને શું નહીં. ચલો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ બહાર કંઈક વાવાઝોડા જેવો પવન ફૂંકાય છે, જો હમણાં કંઈક અવાજ આવ્યો ફટ ફટ જો, બાપ રે.
પવન છે, એ બધું ફટકા માંડ્યું. અહીંયા શૂઝના બોક્સ પાડ્યા, કાચ તોડ્યો. આ મિરર છે, જો આ તોડી નાખ્યો, પાડ્યો, લાગી ન જાય, ધીમે કરવું પડશે. જો તોડી નાખ્યો. આ બહુ કામ હતું, થાકી ગઈ, ડાયરેક્ટ સુઈ જ ગઈ. અને આજે ખાવાના છે પીઝા.
પેટમાં ઉંદરડા દોડે.
હા તો હાલો ઓર્ડર કરી દઈ, ઉંદેડા દોડે છે. તો હાલો કેના ખાવા, લાપીનોઝ કે ડોમિનોઝ? તો ગાઈસ પીઝા ઓર્ડર કરી દીધા અને કાર્તિક જો રોન કાઢે છે આવ્યો એટલે એ ક્યાંક મને લાપીનોઝમાં નથી ભાવતા, તો હવે જોવે કેન્સલનું બટન મળે તો બોલ. તો ગાઈસ તો પાર્સલ આવી ગયું છે, એક પાર્સલ મંગાવ્યું છે, ચાલો એને અનબોક્સ કરીએ શું પાર્સલ છે. ચાલો
હું મગાવી
કહેવાય નહીં, ખોલ તો કહું, તારા માટે ગિફ્ટ.
અલ્યો, તમે ખોલો.
તું ખોલ નિશાની મુઈ. ફાડી નાખ, ફાડી નાખ, બધું ફાડી નાખ.
આમાંથી
તો બે પેન ડ્રાઈવ મગાવી છે સેનડિસ્કની સિક્સટી ફોર જીબીની. તો મેરેજના ફોટો અને વિડીયો એના માટે આ પેન ડ્રાઈવ મગાવી છે. એટલે મામા પાસે કમ્પ્લીટ થઈ ગયું છે, આલ્બમ બાકી છે, એટલે એ આ પેન ડ્રાઈવ મોકલાવશું, એમાં એ સ્ટોર કરી દેશે. તો ગાઈસ લાપીનોઝનો ઓર્ડર કેન્સલ તો ન થયો, હવે આવી ગયો છે ઓર્ડર. હવે અનબોક્સિંગ થાય છે ઓર્ડરનું. જો આ હા હા આ છેલ્લે આ હે
જયદીપને બેસવાની, જયદીપને બેસવાની.
આ દેવાંગીને બેસવાની ખુરશી ઓલી વખતે મેં કીધું હતું ને, એટલે જો આ કોપી કરે. અને અહીંયા છે સોડા. તમે બહુ ખાતા નહીં જંક ફૂડ, આ તો અમે ખાઈ લઈએ, અમારે હાલે, અમે એક્સપેરિમેન્ટ કરી લઈ. તમે ન ખાતા, તમે હેલ્ધી ખાતા.
તમારે કેમ હાલે?
તો અમારે તો હવે આદત થઈ ગઈ છે આવી બધી, તો હાલે. એટલે આ કોઈ અહીંયા હાલશે આપણા vlog, આપણા નહીં પણ બીજાના. ક્યાં કરીએ હવે જોઈએ હમણાં. છે જો પતાવી દીધું છેલ્લી સોડા. તો ખાઈ પીને નવરા થઈ ગયા અને જો આમાં ફોટોસ બધા કોપી કરી દીધા સિલેક્ટેડ મેરેજના, અને આ કવર કરી દીધું પેક. એટલે હવે એમાં ટેપે મારી દીધી છે. એટલે કાલે આ ભાઈ ને ભાભી જાય છે ઘરે, તો ત્યાંથી પછી એ મામાને દઈ દેશે. પછી ત્યાંથી આલ્બમ અને ફોટો આવી જાય, એનો vlog પણ આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો અમારા મેરેજના ફોટોઝને એવું જોવા માટે વિડીયોઝ પણ મૂકશું. કા
તું વિચાર કેમ કે છે કાલ સવારે ઉઠીને બધી કામ કરવાનું છે ને જોબ પણ ચાલુ છે.
હાલો, અને મારે તો આ vlog એડિટ કરવાનો છે, તો ચલો ફટાફટ. જો આ કુકડું વરીને હોઈ ગઈશ ને જોવે છે વિડીયો. ઓ મેડમ, ભૂખ લાગી? હું ખાવું બોલ? હે શું ખાવું છે? કઈ નથી ખાવું? એ નીંદર આવતી હોય ને તો એ ખાય નહીં, ભૂખ લાગી હોય ને તો એ હાલે, ભૂખી હોઈ જાય પણ ખાય ને. નીંદર પેલા એ નીંદર પૂરી નથી થતી એટલે સવાર વહેલી ઉઠે ને.
આ કેવી રીતે કરે છે મને સમજાતું નથી.
આ સુહાની શાહ મેજિક કરે ને, મેજિક મીન્સ એ માઇન્ડ રીડ કરે ને, તો એ કે કઈ રીતે કરે છે?
હા, જો કોક હૂતું હે.
કોણ?
એ કોક હૂતું હે, મહેમાન આવ્યા છે ઘરે.
કોણ?
રેવા દે, ભૂત છે, ભૂત છે.
એ પણ લાઈટ તો ચાલુ.
ભૂત ભૂત.
હું ભૂત હે? દાંત હું કાઢો?
મને ખબર.
વિડિયો કેમ ઉતારો?
એટલું પતલું કોણ હોય? વિચાર તું તો ગેસ કર.
કાવ્યા ન થાય, કાવ્યા થોડી અહીંયા આવે. તો કેવું લાગે હે? એ જ તકિયા.
બીજો પ્રેન્ક. કાલે પ્રેન્ક નો વિડીયો આવી ગયો.
નીંદરમાં માણસોને પ્રેન્ક કરાય, ટીપા નાખીને હુતી ને પોતે પ્રેન્ક ના દીકરા.
પ્રેન્ક નીંદરમાં હાય જાય. એ આમ હુતી ટીપા નાખીને હું ન્યા હૂતો હતો, પછી ગોઠવીને આવતો રહ્યો. પ્રેન્ક જોયો આપડા. હાલો, good night, bye bye, good night.
ની હુઈ જાવ ને. Good night, good night, good night, bye bye.
So guys, જો હું અત્યારે એડિટિંગ કરું છું અને દેવાંગીને જો અહીંયા સુવાની તૈયારી છે. બહુ એના આંખમાં દુખે છે, આજે બહુ વર્ક કર્યું એટલે, અને બહુ નીંદરમાં છે એટલે હુવાની તૈયારી. જો ઊભી થઈ એન્ડ કરવા હાટું થઈને એન્ડ કરવા આવી ગઈ છે. ચાલો, મસ્ત બ્લોગ આગળ આવવાના છે. અને હા, જે તૂટી ફૂટી બનાવવાની તે બની ગઈ છે, એ કાલે તમને હું બતાવીશ, ખાઈશ એ. ચલો ચલો, તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં હોય સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ,
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.